તો ટ્રમ્પે ભારત પર લગાવેલા અન્યાયી ટેરિફ અને ભારત અમેરિકાના સંબંધોના બદલાયેલા સમીકરણો વચ્ચે એક મોટા સમાચાર સામે આવ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પે પીએમ મોદીને ચાર વાર ફોન કર્યાનો દાવો કરવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી મોદીએ ટ્રમ્પનો ફોન ન ઉપાડ્યાનો દાવો કરવામાં આવ્યો. જર્મન મીડિયાએ ભારત અમેરિકા પર મોટો દાવો કર્યો છે. કથિત કોલ્સ ક્યારે કરાયા હતા તેનો ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. જર્મન અખબાર એફએઝેડે આ દાવો કર્યો છે. જર્મન અખબાર એફએઝેડના દાવા મુજબ અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના ભારત પરના પચાસ ટકા ટેરિફ અને ભારતીય અર્થતંત્રને મૃત અર્થતંત્ર ગણાવવા જેવી ટિપ્પણીથી પીએમ નરેન્દ્ર મોદી નારાજ છે. આ તણાવને ઉકેલવા માટે ટ્રમ્પે તાજેતરમાં પીએમ મોદીને ચાર વાર ફોન કર્યા, પરંતુ પીએમ મોદીએ વાતચીત ટાળી હતી. આ ઘટના દર્શાવે છે કે ભારત આ વેપાર યુદ્ધમાં સરળતાથી નમતું જોખવા તૈયાર નથી. અહેવાલ મુજબ ભારત અમેરિકન કૃષિ ઉત્પાદન માટે પોતાનું બજાર ખોલવાના ટ્રમ્પના દબાણનો પણ વિરોધ કરી રહ્યું છે. તો પ્રધાનમંત્રી મોદીએ ટ્રમ્પનો ફોન ન ઉપાડ્યાનો દાવો કરવામાં આવી રહ્યો છે. જર્મન મીડિયાએ ભારત અમેરિકા પર આ મોટો દાવો કર્યો છે. જે રીતે ટેરિફને લઈ અને ખેંચતાણ ચાલી રહી છે, કથિત કોલ્સ ક્યારે કરવામાં આવ્યો તેનો કોઈ ઉલ્લેખ નથી.